જય દ્વારકાધીશ. ચાલો મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ દ્વારકાની ટૂર કે દ્વારકાધીશના દર્શન કરવા માટે.
Continue on Dwarkadhish Temple Road for eight hundred
હમણાં દ્વારકા દેખાડશે આ side
દ્વારકાનો પુલ આવી ગયો, અમે દ્વારકા પહોંચી ગયા છીએ અને સૂર્યનારાયણ પર સરસ મજાના દેખાય છે અત્યારે એકદમ.
meters.
તો સૂર્યનારાયણના દર્શન કરો અને એક રસ્તામાં સારું એવું મંદિર આવેલું છે અને આ ડાબા હાથ બાજુ છે એ દ્વારકાધીશનું હતું. અને કેમ છે જેની મજા આવે છે ને તને ગાડી ચલાવવાની? અને સીધા અમે ડાયરેક્ટ Bet દ્વારકા જ જવાના છીએ અને Bet દ્વારકા દર્શન કરવાના છીએ ડાયરેક્ટ.
એ આઈફોન નથી.
દરિયાની અંદર ખૂબ જ સરસ મજાના પક્ષીઓ ઉડી રહ્યા છે અને સામે આ જે દેખાય એ નવો પુલ છે કે હજી ચાલુ નથી થયો. થોડાક દિવસને અમે ગયા ત્યાર પછી લગભગ એમ કહેતા હતા બધા કે દસ પંદર દિવસ પછી ઓપનિંગ થવાનું છે એવું.
એના નીચે પડી ગયેલા વીણી ખાવે છે, ઈ તો કેમ એને આપવા.
તો એ બ્રિજ પણ સરસ બની ગયો છે અત્યારે અને પહલને પાણીની અંદર રમવાની ખૂબ જ મજા આવે છે.
માં
ઠંડી છે છતાં પણ મજા આવે છે એને, કારણ કે પહેલી જ ફેરું બોટિંગ કરે છે, ફર્સ્ટ છે, બે વર્ષની થઈ બેબી એટલે.
પહલ, તે શું લીધું?
તો અમે Bet દ્વારકા પહોંચી ગયા છીએ ને આ વિડીયો તમને કેવો લાગે છે એ કોમેન્ટમાં જણાવજો અને લાઈક કરજો.
ગાડી મને દે.
અને જો ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આપજો. તો સરસ ખૂબ ગાય માતા પરબારા મંદિરની આગળ દેખાણા અમને.
એ પલ્લુ, ગાય ગઈ.
અને કહેવાય છે કે દ્વારકા જે આ સોનાની નગરી કહેવાય અને સરસ ખૂબ સરસ મજાનું મંદિર છે. અને અંદર જે આ દ્વારકા સોનાની દ્વારકા જે અંદર સારું એવું બધું પ્રદર્શન છે કે કૃષ્ણ લીલા છે, મહાભારત છે,
એ પલ્લુ, આમ જો. હાલો હાલવાનું કે છે.
આ કાનાનો જે જેલમાં જન્મ થયો હતો એ બધું બતાવતું છે બધું આગળ.
વાસુદેવ જો.
વાસુદેવ કાના પારણિયામાં પોટે છે, ખૂબ જ મજા આવે એવું છે. પણ અમારી પાસે બહુ જાજો લાંબો ટાઈમ નહોતો એટલે બહુ ખાસ શૂટિંગ નથી કરી શક્યા. પણ અત્યારે બહાર ઘણા મંદિરો છે અને ઘણું એવું સારું એવું શૂટિંગ થઈ શકે એવું છે. બહુ જ જોયા લાયક છે બધી વસ્તુ અને ખૂબ જ મજા આવે એવું છે.
આને પણ પકડીને હિસકાવે છે ખડખડાઈને.
કોલબેન કારણી કાનાને પારણિયામાં હિંચકાવે છે
ફોન કરીને એમાંથી.
અને કાનો જે મટકી ફોડે છે એ બહુ ખૂબ પ્રદર્શન તો બહુ સારું જબરજસ્ત મસ્ત મોટું છે. અને
ગઈ ગઈ.
પહલને ગાય માતા રમવાની તો બહુ મજા આવે. બહાર ગાય માતા મળ્યા હોય તો પણ એને ખૂબ જ મજા આવતી હોય. ગોપીઓ વિષ્ણુ ભગવાન, બહુ સરસ, ખૂબ મજા આવે એવું છે. તો મિત્રો, તમે આવો એટલે જરૂરથી Bet Dwarka બધી શાંતિથી આખો દિવસ ભરાય નહીં એ રીતનો ટાઈમ લઈને આવજો, કારણ કે અમે તો છેલ્લે છેલ્લે પ્લાન કર્યો હતો કે અમારું કોઈ પ્લાનિંગ નહોતું દ્વારકા જવાનું ને મૂળ દોઢ બે કલાકની જ ટાઈમ હતો એટલે કાંઈ ન જવાનું ને બધી ફરાણું ને હવે દ્વારકા અમે ફટોફટ ફરી અને હવે નીકળી ગયા છીએ નાગેશ્વર, પાછું જવું છે અમારે.
અહીંયા મહાભારત છે આખું. હાલો.
ને ખાસ ધ્યાન રાખજો મિત્રો કે દ્વારકા આવો તો હોટલમાં રહેવાની ખાસ પહેલાં વ્યવસ્થા કરી લેજો સરખી, કારણ કે અમે જે અહીંયા સાંજે પૂગ્યા ને હેરાન થયા હતા કે હોટલ ખાસ એવી નહોતી મળી. અને કારણ કે દ્વારકાની અંદર જઈએ ને જમણી સાઈડ જે ગલીઓ છે ને એમાં હોટલમાં રહેવામાં કોઈ દિવસ મજા ન આવે, કારણ કે અંદરની સાઈડ કોઈ ગાડીનું પાર્કિંગ નથી, એટલે ખાસ ધ્યાન રાખજો. અને અમે નાગેશ્વર પહોંચી ગયા છીએ અને દર્શન કરો, કારણ કે અંદર અમે મંદિરની અંદર શૂટિંગ નથી કરી ગયા. અને આ સરસ મજાની એક પાછળના ભાગમાં રિવર છે, મસ્ત મજા આવે એવું જોવા લાયક. તો આ વીડિયો તમને જો સારો લાગ્યો હોય તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરો અને કોમેન્ટ કરો મિત્રો.
નાગેશ્વર.
ને હવે પહલબેનનું ફોટોગ્રાફીનું કામ ચાલુ છે, જોઈ લો મિત્રો. અમે જે ફોટા પાડ્યા હતા ને એ તમને સાઈડ સાઈડમાં મૂકીને બતાવ્યા છે, કારણ કે શૂટિંગના. તો વીડિયો તમને કેવો લાગ્યો? સરસ લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. તમે આ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરજો તમને આ વીડિયો કેવો લાગ્યો. તો અમે.